કેમ છો મિત્રો? આજે બે હજાર બાવીસનું મોડલ તમારા માટે લઈ આવ્યા છીએ. બે હજાર બાવીસની super carry C N G petrol, book entry complete, original company fitting ગાડી, જેન્યુઅલ છેતાલીસ હજાર ચાલેલી ગાડી, ઓરિજિનલ ગાડી, accessories, painting, radium, door visor A to Z complete મળશે ગાડી તમને ફૂલ એસેસરીઝ સાથે કમ્પ્લીટ જવાબદારી દેવામાં આવશે. ઓરિજિનલ ઓરિજિનલ ગાડી, એન્જિન, ગેર, ચેચીસની જવાબદારી દેવામાં આવશે. Gatrad Krupa ઓટો કન્સલ્ટ સો ટકા જવાબદારી દેવામાં આવશે. ઓરિજિનલ ઓરિજિનલ ગાડી મળશે. કિંમતની વાત કરીએ તો પાંચ લાખ ને પાંત્રીસ હજાર કિંમત છે. સિત્તેર હજાર ડાઉન પેમેન્ટમાં થઈ જશે લોન. મોબાઈલ નંબર ચોરાસી જીરો બાર સુડતાલીસ એકસો બાર. આજે જ કોન્ટેક્ટ કરો Gatrad Krupa auto consult. Address Jetpur પાસે ચાપરાજપુર રોડ, મામાદેવના મંદિરની સામે. એ ટુ ઝેડ કમ્પ્લીટ આવશે તમને.